નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મોડાસાના માલપુર હાઈવે પર સાકરિયા પાસે બે ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. મોડાસા માલપુર હાઈવે પર સાકરિયા પાસે બે ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અકસ્માતમાં માલપુર તરફથી હાઈવે પર સાકરિયા પાસે આવેલ પેટ્રોલ પંપની સામે પંચર પડેલ ટ્રક ઊભી રાખેલ હતી, ત્યારે પાછળથી બીજા ટ્રકે ઊભી રહેલ ટ્રકને પાછળથી ટક્કર મારતા ટ્રક બે રોડ વચ્ચેનો ડિવાઈડર કૂદીને રોડ પર આવી ગઈ હતી. અકસ્માતમાં ટ્રક ચાલકને નાની ઈજાઓ પહોંચી હતી, પણ મોટી જાનહાનિ ટળી હતી. ત્યારે અકસ્માત સર્જાતા લોકોના ટોળે ટોળા જોવા એકત્ર થયા હતા અને ટક્કર મારેલ ટ્રકને વધુ નુકસાન થયું હતું. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.